હરિભક્તો, આ દર્શન તમને જે કરાવું છું આ છે અયોધ્યામાં યજ્ઞશાળા જે તૈયાર થવાની છે. 1008 કુંડી જે યજ્ઞો થવાના છે, પ્લસ મહાદેવનો જ્યાં અભિષેક થવાનો છે એ અભિષેકના માટે આ સરસ કુટીરો તૈયાર થઈ છે. એક એક કુટીરમાં ચાર ચાર સભ્યો બેસી અને ભગવાનનો અભિષેક કરશે. મહા મનોરમ દ્રશ્ય સર્જાશે 22 તારીખના દિવસે. બહુ મોટી વિશાળ જગ્યામાં આખું આયોજન થયેલું છે. તમે જુઓ, લક્ઝરી વ્યવસ્થા નથી, પરંતુ દિવ્ય વ્યવસ્થા ભક્તો અવશ્ય છે. કેટલું વિશાળ આયોજન છે. અને એમાં પણ જ્યાં યજ્ઞશાળા છે બિલકુલ વેદની વ્યવસ્થા પ્રમાણે, વેદની વિધિ પ્રમાણે આખી કાષ્ટમાંથી બનાવેલી યજ્ઞશાળા, જેની અંદર બહુ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો બેસી અને યજ્ઞને આહુતિ આપશે. યજ્ઞનારાયણને આહુતિ આપી અને સમગ્ર ભારત દેશનું અને સમસ્ત વિશ્વનું કલ્યાણ કરવા માટે જ્યાં પ્રાર્થના કરવામાં આવશે, ભગવાનને વિનંતી કરવામાં આવશે અને બહુ મોટો યજ્ઞ થશે. આ તમે જુઓ કેટલી સરસ વ્યવસ્થા અને આમાં કેટલાય લોકોની સેવાઓ ભળી હોય તમે જોઈ શકો છો. આપણે દર્શન કરીએ તો પણ એમ થાય કે કેવું રૂડું આયોજન છે, કેવું ભવ્ય આયોજન છે. ભલે આપણે કદાચ ત્યાં જઈ ન શકીએ, પરંતુ આ દર્શન તો અવશ્ય કરી શકીએ છીએ. આ દર્શન કર્યા એ પણ આપણા બહુ મોટા ભાગ્ય કહેવાય કે આપણા નસીબમાં આવા દર્શન તો છે. આ લોકોએ બહુ સારી રીતે યજ્ઞશાળાને શણગારી છે. છાણ લીપીને ગૌમય કરી, ગાયનું છાણ લીપી અને આ જગ્યાને પવિત્ર કરી છે અને આપણે સૌ કોઈના દર્શન કરીએ છીએ. બહુ વિશાળ યજ્ઞશાળા છે. તમે જ્યાં નજર કરો ત્યાં સુધી યજ્ઞશાળા છે. આમાં પવિત્ર બ્રાહ્મણો, યજમાનો બેસી અને યજ્ઞનારાયણને આહુતિઓ આપશે. એ જ રીતના આ દર્શન તમને કરાવું છું. ઠેક ઠેકાણે ભગવાન રામચંદ્રજીને વધાવવાને માટે, પધરાવવાને માટે માણસોમાં બહુ મોટો ઉત્સાહ છે અને એને માટે જેની પાસે જે વ્યવસ્થા હોય એ વ્યવસ્થાનો ઉપયોગ કરી અને લોકો આનંદને મનાવી રહ્યા છે. ત્યારે આપ સૌને પણ ખાસ ભલામણ, આપણા વડતાલ મંદિરમાં 11,000 દીવડાઓ પ્રગટાવી આ પ્રસંગને જ્યારે વધારવા માટે તૈયાર છે, આપણે પણ આપણા ઘરને આંગણે દીવાઓ પ્રગટાવી અને આનંદને આપણે પણ વધાવીએ. આ પ્રસંગ આપણો પોતાનો છે એમ માનીને આ પ્રસંગને વધાવીએ. ભગવાન સ્વામિનારાયણ અયોધ્યામાં 8-8 વર્ષ રહ્યા છે અને કનકભુવન, જન્મભૂમિ વગેરે તમામ જગ્યાએ પ્રભુ પધારેલા છે. ઐતિહાસિક જગ્યાઓ છે અને જ્યારે આટલા વર્ષો પછી જે અવસર આપણા હાથમાં આવેલો છે એ અવસરને મન ભરીને માણીએ.